જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું આલુ મટર પનીર ભુરજી. પંજાબી શાક બનાવીએ છીએ પણ આપણી રીતે. લીલા વટાણા છે, એને બોઇલ કરી લીધા છે અને બટેટાને આવી રીતના ટુકડા કરીને બોઇલ કર્યા છે. બટેટા બાફેલા નથી લેવાના, આવી રીતે બોઇલ કરી લેવાના છે. કઢાઈમાં 5 પાવરા તેલ ગરમ મૂક્યું છે. 5 ચમચી હિંગ નાખી અને 2 નંગ ડુંગળી સુધારી છે, એ વઘારી લેશું. ડુંગળીને ગોલ્ડન બ્રાઉન કરશું સેજ, ત્યાં સુધી સોતે કરશું. તે થાય છે, એકદમ ઝીણી સુધારીને લેવાની છે એટલે સરસ થાય ને લુક સરસ આવે. ડુંગળી થઈ ગઈ છે, લસણની પેસ્ટ નાખશું. ચટણીની પેસ્ટ છે 3 ચમચી. ગેસ છે ધીમો કરી નાખશું. ડુંગળી તો આપણી બ્રાઉન થઈ ગઈ છે. પેસ્ટ લસણની ડાયરેક્ટ પેસ્ટ નાખી શકાય, હું વધારે પડતી ચટણીની પેસ્ટ જ યુઝ કરું છું. થઈ ગઈ છે પેસ્ટ. 4 નંગ ટમેટાની પ્યુરી નાખી દેશું. હવે ગેસ વધારી અને એને સોતે કરવા દેશું. ટમેટાની કચાશ દૂર થાય ત્યાં સુધી સાતળશું. બાજુમાં આપણે પનીર કરી લીધું છે, અડધો લીટર દૂધનું ફ્રેશ પનીર કર્યું છે. તમારી પાસે હોય તો એ પણ યુઝ કરી શકાય. ક્યુબ ગમતા હોય તો ક્યુબ નખાય. અમને ભુરજી વધારે મજા આવે છે આ શાકમાં, એટલે પનીરની ભુરજી કરીએ છીએ. વાટકીમાં ડ્રાય મસાલા મિક્સ કરી લેશું. 1 ચમચી મીઠું છે, 2 ચમચી લાલ મરચું છે, ચટણી કાશ્મીરી તીખું મિક્સ છે, અડધી ચમચી ધાણા જીરું, 5 ચમચી હળદર, ગરમ મસાલો. ગ્રેવી સતળાઈ ગઈ છે. હવે એમાં એક નંગ મોટું મરચું ઝીણું સુધારેલું, એક ટુકડો આદુનો ખમણેલો છે, પેસ્ટ નથી, નાખી દેશું. લીમડો નાખશું 7-8 પાન. બહુ સરસ ટેસ્ટ આવે છે. બધું રેસ્ટોરન્ટ સ્ટાઇલ કરવાનું ન રાખવું, થોડુંક આપણી રીતે કરવું. હવે આ ડ્રાય મસાલા જે આપણે રાખ્યા છે એ નાખી દેશું બધા. 2 ચમચી ખાંડ નાખશું.
અડધી વાટકી કાજુનો પાવડર છે, નાખી દેશું. આ ઇન્સ્ટન્ટ બની જાય છે. આપણે મગજ તરીના બીની પેસ્ટ ને પલાળવું ને કંઈ કરતા જ નથી. પનીર નાખી દેશું. મિક્સ થઈ ગયું છે. બટેટા નાખી દેશું. 300 ગ્રામ છે બટેટા, 300 ગ્રામ વટાણા છે. મિક્સ થઈ ગયું છે બધું. 2 ચમચી લીંબુનો રસ નાખશું. ભાજી અંદર નાખશું. 1 ચમચી જેટલી કસૂરી મેથી બે હાથ વચ્ચે મસળીને નાખી દેશું. છે હલાવી અને પછી સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણું આલુ મટર પનીર ભુરજી. આપણી રીતે તમે ક્યુબવાળું ખાતા જશો, પણ એકવાર આ જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. પરોઠા, ભાખરી, નાન, રોટલી સાથે પણ સરસ લાગે છે. આપણે કુલચા, નાન બધાનો વિડીયો આગળ મૂકી દીધો છે, સાથે સર્વ કરજો. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ લાગશે. આ રીતે નહીં જ બનાવતા હો. જો મારી રેસિપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.